ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે આખી રાતનો વરસાદ કંઈક આ રીતનો ચાલુ ને ચાલુ જ છે આખી રાત. જોવો, આ બધું ભરાઈ ગયું છે. આજે કોમે કોઈ નહીં ગયું, કેમ કે વરસાદ આવો, વરસાદનું કોણ જાય ઠરી જવા. અને પવન બી છે સાથે સાથે, જોવો પવન, પાંદડા બાદડા હાલવાનું ચાલુ છે. સવાર સવારમાં આપણે મસ્ત નાસ્તો કરી લીધો છે. માહી, રાધે રાધે, રાધે રાધે કર, ભૂલી જી. રાધે રાધે કરજે. શું સાચી દી માહી, રાધે રાધે કર. ભૂલી જીલો, એક બે દાડા કર્યું ને હવે ભૂલી ગયું. આ તો અમને રજા હે, કોમે બમે નહીં જવાનું. હેડ આપણે બે રીલ બનાવીએ એક. અરે હું તૂટેલું શર્ટ હું પહેરીશ બસ. તો બધાને રજા હે ને ઘરમાં જેવા મસ્ત આરામથી બેઠા હે, મસ્તી કરે, મારી રજા હે. અને શું મૂક્યું છે આ દાળ? આજે દાળ ભાત, વરસાદની અંદર મસ્ત દાળ ભાત ખાશું ગરમ ગરમ. નાનકડો ઝઘડો ઝઘડો થઈ ગયો ને, ઝઘડો લાઇટર લાઇટર થયો ઝઘડો. જો અમે એક લાઇટર ને આ બાજુ એક લાઇટર, કોણ પોકે હો. હવાર હવારમાં લપ થઈ ગઈ. એ એ ઈની ઈની ઈની
એ તો બધું થાય. આવડે માણસો
સોળો ફોનથી કપાવે.
અમુક પછી મારા હાથે પણ ના ઊભી કરતો હું સતાવા.
હાચો પકડે. આ નગજુ સોલી નાખ્યું, ઓગળી સોલી ગઈ. આ જો નખ બાજુ.
તો એ મારો
મસ્ત મજાના ટમેટાની કટિંગ ચાલુ છે. કટિંગ કટિંગ કટિંગ, એ ટેણી બે કટિંગ, બે કટિંગ, બે કટિંગ, બે કટિંગ.
હમણાં હાલો હાલો હમણાં
ચાણે
ઘડીક રહી, ઘડીક રહી.
ચાણે. આજે તો મને હે ને બહુ વધારે જ પડતી મસ્તી કરવાનો જીવ થઈ ગયો, એટલે હું જેને તેને લપકા કર કર કરું છું. આજે મારી અંદર જૂનો કેડો જાગી ગયો. બલુ રે જુઓ, નહીં દેખાતું, થોડું વાદળા અંદર જાય રહ્યું, અંદર જાય બહાર આવે, પર આમ અંદર વાદળાની અંદર જાય પાછું બહાર આવે, બલુ રે એવું થાય છે. જો હવે વાદળા આવી જતું રહ્યું, હવે પાછું નીકળશે હો, આઈ નીકળી ગયું. માહી શું થયું આમ કરજી? પડી ગઈ માહી, અહીંયા પડી ગઈ. આ લપસે લેરી જોવો. માહી હું આવતી રે. શું થયું? પડી ગઈ? પડી ગઈ બેટી, પડી ગઈ. આજો ગારો ગારો થઈ ગઈ. હાય હેડો, એ આવે હો, ઘરે આવે હેડો. અલ્યા જબરું ખગડે, લે ઢબ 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 ખગડાવજી.
ઓય કઈ રગડી જી ઓય લપટી ને બેટી, આ જો લપટી હે અંદર જતી રહે. હા તો વરસાદ એકદમ રહી ગયો હે, તો ઘરના કે હવે વાસ અરે કપડાં ધોવા હે એટલે મોટર ચાલુ કરવી પડશે. મેં કીધું કશો વાંધો નહીં, પણ જવાનું તો હું જઈ આવું, પણ જુઓ પગ અત્યારે ફસવા માંડ્યા છે મારા. જોઈએ હવે અંદર ઘૂસી ના જવું ને તો સારી વાત છે. બાકી વરસાદનું થયું છે જબરું જબરું જબરું. આ જોવું આખું ભેડું પડી ગયું. વાહ ભાઈ વાહ, ધોવરાઈ ગયું માટી બધી અહીંયાથી ધોવરાઈ અને આમ જતી રહી, વહી ગઈ. એ હે આ તો બધું નોખું દોડીએ પડ્યું છે અને અડવું કઈ રીતનું, મને તો બીક લાગે. કઈ વાંધો નહીં ભાઈ, મસ્ત કંઈક કરીએ, પાણી બાણી હે એટલે લાકડું. ફાઇનલી ગાઈસ ગમે તેમ કરીને બિયા તો બિયા તો અંદર તો આમ ફડફડ થતું હતું તો એ મોટર ચાલુ કરી નાખી છે. કાલે લથપથ ગારામાં કૂદકા મારતા હતા એ આ ભાઈ હતા. જુઓ ભાઈ, તમારું મોઢું બતાવો, મેચ કરવાનું છે કાલના વિડીયોથી. હવે આપણે મસ્ત મજાની એક રીલ શૂટ કરવાની છે અને કોમેડી રીલ છે, અને એના માટે હું મસ્ત શર્ટ લાવીને આવ્યો છું. શર્ટને હવે આપણે ફાડવાનું છે, ફાડીને પછી રીલ બનાવવાની છે. બોલો કેવા અઘરા અઘરા કામ કરું હું. એમાં એવું હોય કે આપણે જે પ્રમોશન કરતા જે આઈડીની અંદર એ બધો ધંધો મારો ઠપ્પ થઈ ગયો છે. જેમ કે હમણાં એક બિલ પાસ થયું ને ભારત સરકારનું, એના કારણે તો એનામાં આપણે કોક તો કરવું પડશે ને, એટલા માટે હું કોમેડી રીલો બનાવશું એમાં નાખવા માટે. એટલે આજે બનાવીએ, પહેલા એકવાર બનાવી હતી, આજે ફરી વાર બનાવીએ. હા તો હવે આપણે ના પાડે કે આપણે રીલ બિલ નહીં બનાવો, આપણને શરમ લાગે છે. મેં કીધું કશું વાંધો નહીં. અને એક બીજો ભાઈ છે રાહુલ. ઓકે ગાઈસ, તો હવે અમે નીકળ્યા છીએ રીલ બનાવવા માટે. જુઓ પાછળ મારી આવે છે ને, એક બે અને ત્રણ, ત્રણ જણા છીએ અમે. અહીં આગળ મસ્ત ઓબો છે ને, ઓબા નીચે મસ્ત બનાવશું. ઓકે ગાઈસ, તો રીલ બનાવવાનું અત્યારે બંધ રાખવું પડ્યું, કેમ ખબર હે તમને? આ જુઓ વરસાદ વધી પડ્યો હે, ખતરનાક ભાઈ સાહેબ, જોરદાર વરસાદ આવી રહ્યો છે. તમે મારી પાછળ જોઈ શકતા હશો. એટલે અત્યારે આપણે રીલ બનાવી નથી. મોડવાની અંદર પણ પાણી પડી રહ્યું છે. ઓકે ગાઈસ, તો આપણો ભાઈ છે ને બેસી ગયો છે જમવા માટે. ઓકે ગાઈસ, તો હવે ગરમ ગરમ દાળ ભાત મસ્ત એવા ખાઈ લઈએ. દાળ ભાત, રોટલી પ્લસ મરચું. ઓકે ગાઈસ, તો બપોર થઈ ગઈ છે. હું વિડીયોનું એડિટિંગ કરતો હતો કાલના વિડીયોનું જે ગારામ રમ્યા ને, એટલે અત્યારે ગોપાલ આવ્યો. પછી મને યાદ આવ્યું કે સારું રાતે મેં એને કીધું હતું કે આપણે રીલ બનાવશું. તો અત્યારે અમે હું ને ગોપાલ બે જણા જઈએ છીએ રીલ બનાવવા માટે. સવારનું ફાટેલું શર્ટ જે લઈ ગયો હતો ને ત્યાં જ પડ્યું, ત્યાંથી લઈ જઈએ. વરસાદ થોડો ઓછો થયો છે એટલે અવાજમાં કંઈ પ્રોબ્લેમ નહીં થાય, એટલા માટે અત્યારે જઈએ છીએ. ઓબા નીચે જઈને બનાવીએ, બરોબર?
પાટણના પટોળાના ભાવ હોભળ્યા હે?
નહીં બનાવો મારે વિડીયો, આખા ટ્રેનની પથ્થર ફાડી નાખી. બસ, તો અમે રીલ બનાવીએ અને રીલ બનાવતા બનાવતા મારા શર્ટની હાલત સુધી આ જુઓ તમે ખાલી. એ અલ્યા તમે હાવ કરી નાખશો. આ ચેડે તમે જુઓ. લે ભાઈ બતાવજી આ શર્ટની હાલત શું કરી છે તમે જોજો ખાલી.
રીલ એક બનાવો.
એક રીલ બનાવવામાં એમાં જો હવે રીલ ના હરખી આવી તો અમારે બીજું શર્ટ ગોતવું ચોથી.
અરે
હારું આનું ઉઠાઈ લેવાનું પોઠિયાનું.
લાજીવાના.
બસ બસ. ઓકે ગાઈસ, તો આપણે વિડીયો બની ગયો. તો એમાં એવું હતું કે અમારે જે આ શર્ટ પાડ્યું ને હીરો કટ જ નતો આવ્યો, ફેરથી અમારે આવો કટ કરવો પડ્યો. બોલો ફેરથી ફડાવવું પડ્યું મારે શર્ટ. એ એ એ
હે
આ શું કરી નાખ્યું તમે મારું?
પેલો આવું કે
એની આર્યો હમણાં હેડી એનો તો ના ઉલડા.
બધાના રિએક્શન લેશું કે આપણે કેવું શર્ટ પહેર્યું છે, કેવું શર્ટ પહેર્યું છે. મેં કહી દો હેડો, કેવું શર્ટ પહેર્યું છે મેં જોઈ લો. એ એ એ એ આટલું જ છે મારી જોડે, આટલું જ છે, આટલું જ છે. તોડી નાખ્યું. એ તમારે લેવો હોય લાવો, તમારે લેવો હોય લાવો, શર્ટ નો લાવો લેવો. એ આટલું છે લે. આ અલ્યા મારો ફોન પાડી નાખ્યો બોલો. તો મારે હે ને બેટરી ડાઉન થઈ ગઈ છે, એટલે કે બેટરી એકદમ ઓછી થઈ ગઈ છે અને મારે શર્ટમાંથી આટલો કટકો હાથમાં વધ્યો બોલો. આખું શર્ટ આ લોકોએ તોડી નાખ્યું, તોડી નાખ્યું તો બરોબર, મારો ફોન એ પડતો કર્યો બોલો.